નમસ્કાર દર્શક મિત્રો, Playground the sports શોમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. આજના કાર્યક્રમમાં આપણે ચર્ચા કરીશું ગઈકાલે રમાયેલી દિલ્હી અને બેંગ્લોર વચ્ચેની ડબ્લ્યુપીએલની મેચ વિશે અને આ જે ક્રિકેટ મેચ રમાઈ હતી, ખૂબ જ રસપ્રદ આ મેચ રહી હતી અને આ મેચ વિશે ચર્ચા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. સ્વાગત છે આપનું અમારા કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો આ ચર્ચા આપણે શરૂ કરીએ તે પહેલા જોઈએ એક ખાસ રિપોર્ટ. રવિવારે દિલ્હીમાં રમાઈ ગયેલી વિમેન્સ પ્રીમિયર લીગની ફાઇનલ કંઈ ખાસ રોમાંચક ન રહી. ભલે આ મેચ છેલ્લી ઓવર સુધી ચાલી, પણ જે રીતે જોરદાર શરૂઆત પછી દિલ્હી કેપિટલ્સનો ધબડકો થયો અને માત્ર 113 જ રન બન્યા, તેથી ફાઇટ બેક આસાન થઈ ગઈ. શેફાલી વર્માના ચોગ્ગા છગ્ગાના વરસાદ સામે પોતાનું સ્માઇલ ગુમાવી બેઠેલી સ્મૃતિ મંદાના એક માત્ર આઠમી ઓવરથી ફોર્મમાં આવી ગઈ. એ ઓવર હતી મોલિનેક્સની, કે જેણે એક જ ઓવરમાં શેફાલી વર્મા, જેમિમા રોડ્રિગ્સ અને કેપ્સીની વિકેટો લઈને બાજી પલટી નાખી અને કેપ્ટનને સાય ઓફ રિલીફ આપ્યો. ત્યારબાદ તો એક પછી એક વિકેટો પત્તાના મહેલની જેમ ગબડતી ગઈ. માત્ર 23 રનમાં છેલ્લી છ વિકેટો દિલ્હીએ ગુમાવી. યુવા ખેલાડી શ્રેયંકાએ શાનદાર બોલિંગ નાખી લોકોને પ્રભાવિત કર્યા. ત્યારબાદ ખૂબ જ મેચ્યોર્ડ બેટિંગ કરતા બેંગ્લોરની ઓપનર્સ કેપ્ટન મંદાના અને સોફી ડિવાઈને 8.1 ઓવર્સના 49 રન ઉમેર્યા. ત્યારબાદ ડિવાઇનની વિકેટ પડ્યા પછી એલિસ પેરી મેદાને ઉતરી. તેણે પણ એક સારી પાર્ટનરશિપ ઉમેરી ટીમની સ્થિતિ મજબૂત કરી. છેલ્લી ઓવરમાં રીચા ઘોષે ચોગ્ગો ફટકારી બેંગ્લોરને વિજય અપાવી. છેલ્લી ઓવરમાં રીચા ઘોષે ચોગ્ગો ફટકારી બેંગ્લોરને વિજય અપાવી દીધો. તો આ ખાસ રિપોર્ટ બાદ હવે આપણી ચર્ચાની શરૂઆત કરીએ. અશોકજી, હું તમને પૂછવા માંગીશ કે મહિલા ક્રિકેટ માટે એક ઐતિહાસિક પગલું લેવાયું છે. ડબ્લ્યુપીએલને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી ગયા વર્ષે, તો ગયા વર્ષની વિનર બની હતી મુંબઈની ટીમ અને હવે આ વખતે બેંગ્લોર વિજયી બન્યું છે. તો કઈ રીતે આપણે સરખામણી કરી શકીએ આ બંને જીત વચ્ચે?
બલ સૌથી પહેલાં તો ઇન્ડિયન પ્રીમિયર લીગની જે રીતે સફળતા મળી અને વર્ષો વર્ષ એક પછી એક નવા નવા માપદંડો ઉમેરાતા ગયા અને સફળતાના નવા સોપાનો સર કરતી ગઈ ટીમો, આઈપીએલના પગલે જ વિમેન્સ પ્રીમિયર લીગને ઇન્ટ્રોડ્યુસ કરવાનો એક વિચાર મૂકવામાં આવ્યો અને ત્યારબાદ, કારણ કે ઇન્ડિયન પ્રીમિયર લીગ તો ઘણા વર્ષોથી ચાલે છે, એની સફળતા હતી, એ સફળતાને કારણે એમ લાગ્યું કે વિમેન્સને પણ, એટલે કે મહિલા ક્રિકેટને પણ પ્રાધાન્ય મળવું જોઈએ, એમ જાણીને આ પર્ટિક્યુલર કોન્સેપ્ટને ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યો last year. Last year it was been played only at one place, that is in Bombay, અને મુંબઈની અંદર જ આખી ટુર્નામેન્ટ રમાઈ હતી. મુંબઈ ઇન્ડિયન્સ એમાં ચેમ્પિયન પણ થયું હતું. એટલે એ રીતે જોવા જઈએ તો પહેલી વાર વિમેન્સ પ્રીમિયર લીગ એ મુંબઈના મેદાનમાંથી બીજી જગ્યાએ ગઈ, એટલે કે there two venues this time and later પાર્ટની જે સેકન્ડ હાફની જે મેચો હતી ફાઇનલ સહિતની, એ દિલ્હીમાં રમાડવામાં આવી. એટલે કહેવાનું તાત્પર્ય છે કે હવે ધીમે ધીમે વિમેન્સ ક્રિકેટનો અને વિમેન્સ પ્રીમિયર લીગનો વ્યાપ ચારે બાજુ આપણને જોવા મળી રહ્યો છે અથવા તો પ્રસરી રહ્યો છે. અત્યારે જ ભાવનગરમાં એક વિમેન્સ પ્રીમિયર લીગ ચાલી રહી છે, એટલે આપ અંદાજો લગાવી શકો છો કે કઈ રીતે આ છેક ટ્રાન્સપાયર થાય છે અને છેક સુધી, મીન્સ કે બોટમ લેવલ સુધી આવે છે, કે ગ્રાસરૂટ લેવલે જે વિમેન્સ ક્રિકેટ છે એને સમૃદ્ધ કરવાના પ્રયાસ રૂપે આ વિમેન્સ ક્રિકેટને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યું. This was the second season અને જે પ્રકારની પાંચ ટીમો વચ્ચેની મેચ છે, ખેર પહેલી જે ટુર્નામેન્ટ છે એ 10 ટીમોની હોય છે Indian Premier League, but the fact is that last time પણ બહુ જ સરસ રીતે એનું પ્રદર્શન રહ્યું અને ફાઇનલ્સમાં અમે પણ મેદાન ઉપર મોજૂદ હતા મુંબઈમાં અને it was wonderful to see them playing. આ વખતે પણ જે રીતે સમગ્ર મેચ, સમગ્ર ટુર્નામેન્ટ રમાઈ, ફાઇનલ સેકન્ડરી છે, પણ સમગ્ર ટુર્નામેન્ટમાં ક્યાંક ને ક્યાંક વિમેન્સ ક્રિકેટ પણ આગળ ઉપર સારી પ્રગતિ કરે છે એવું ક્યાંક પ્રસ્થાપિત થયું. બીજી અગત્યની વાત એ કે વિશ્વના ટોચના ખેલાડીઓ, વિશ્વની ટોચની વિમેન્સ ખેલાડીઓ તમને રમવા મળે, તમે એની સાથે રમો, એની સાથે શેર કરો, મેદાન ઉપર વાત કરો, એની બોલિંગ બેટિંગ જુઓ, તમે એની પાસેથી કંઈક શીખો. So there are plenty of things which are been improved. અને બીજી અગત્યની વાત એ છે કે રાઇટ ફ્રોમ the beginning, કારણ કે જીવંત પ્રસારણ થતું હોય એટલે સ્વાભાવિક.
રીતે વિમેન્સ પણ ક્રિકેટમાં રસ પડે અને સ્કૂલ લેવલથી
આ પર્ટિક્યુલર રમતને પ્રાધાન્ય મળે એવા પ્રયાસો પણ નેક્સ્ટ ફ્યુચરની અંદર આપણને જોવા મળી શકે છે. એ પ્રમાણે અહીંયા આગળ જે અત્યારે વિમેન્સ પ્રીમિયર લીગ ચાલી રહી છે એની આપણે વાત કરી, સ્ટેટ લેવલ પર વિમેન્સ પ્રીમિયર લીગ થઈ શકે છે અને આ પર્ટિક્યુલર વિમેન્સ પ્રીમિયર લીગની જે ફાઇનલ દિલ્હી અને બેંગ્લોર વચ્ચે રમાઈ, that was fantastic, historic છે. 2 વર્ષ આ ટુર્નામેન્ટ બહુ સફળતાની સાથે પૂરી થઈ અને બંને વખતે it has got a terrific crowd. એટલે ક્યાં કહી શકાય કે જે કોન્સેપ્ટ બીસીસીઆઈ અમલમાં મૂક્યો that has really made its mark. અને ખાસ કરીને શાનદાર રીતે આ બંને ટુર્નામેન્ટો પૂરી થઈ. જી.
જી, દિલ્હી બેંગ્લોર વચ્ચેની ફાઇનલ દિલ્હીમાં જ રમાઈ હતી, તેમ છતાં દિલ્હીનું જે પ્રકારનું પ્રદર્શન રહ્યું આ મેચમાં, તેને હોમ ગ્રાઉન્ડનો લાભ ન મળ્યો તેમ કહી શકાય?
Well, there's lot of things been said, કારણ કે દિલ્હીની ભલે ટીમ હોય પણ દિલ્હીના ખેલાડીઓ કેટલા હોય એ પણ અગત્યનું છે. બીજું કે વિમેન્સ પ્રીમિયર લીગ એમાં જે ફ્રેન્ચાઇઝી ક્રિકેટ છે, this is not country's cricket કે તમે ભારતના ચાહક છો તો ભારતના પ્રદર્શન પર સંતોષ વ્યક્ત કરો અથવા તો ભારત જ રમે અને તમે તાળીઓ વગાડો. અહીં આગળ the cricket is changing in the sense કે એ વખતે ઓસ્ટ્રેલિયાની ખેલાડી કોઈ રમતી હોય, એ છગ્ગા મારે તોય તમે એને તાળીઓથી વધાવો, અથવા તો ઇન્ડિયન પ્લેયર હોય તો એને પણ તમે કરો, ઇંગ્લેન્ડની કોઈ ખેલાડી રમતી હોય. So the loyalty is getting distributed over here. કોઈ એક ટીમ પૂરતી કોઈ લોયલ્ટી હોતી નથી. દિલ્હીની તમે વાત કરી, દિલ્હી ગયા વખતે પણ ફાઇનલ્સમાં પ્રવેશી હતી અને આ વખતે દિલ્હીના મેદાન ઉપર જ હતું. ઓબ્વિયસલી નામ છે એટલે એને ચોક્કસ સપોર્ટ મળે, પણ દેન એ ક્રાઉડના સપોર્ટને પણ તમારે ડાયજેસ્ટ કરવો એવું અગત્યનો છે. એ ક્રાઉડના સપોર્ટને તમારી ટીમ કેવી રીતે બની છે, કેટલા ખેલાડીઓ છે, દિલ્હીના કેટલા ખેલાડીઓ છે, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ અથવા તો જે ક્રિકેટ પ્લેઇંગ કન્ટ્રીઝ એના કેટલા જબરા ખેલાડીઓ તમારી પાસે, all this depends on that. એટલે ક્યાંક એ બધી પરિભાષા આપણે જોઈએ તો ક્યાંક દિલ્હીની ટીમ અપેક્ષા પ્રમાણે રમી નહીં. એક તબક્કો એવો હતો કે જ્યારે એમ લાગતું હતું કે 180 190 રન થશે આ ટીમના, પણ જે રીતે પાછળથી આખી મેચ ટર્ન થઈ ગઈ એટલે ક્યાંક otherwise it was also going well. એટલે ક્રાઉડ સપોર્ટ તો ચોક્કસ મળ્યો હતો. જ્યાં સુધી શેફાલી છક્કા ચોક્કા મારતી હતી, everybody was there with this team. પણ જ્યારે બેંગ્લોરે કમબેક કર્યું તો પછી સ્વાભાવિક રીતે મેં તમને કહ્યું એ પ્રમાણે કે આ લોયલ્ટી એક વ્યક્તિ કે એક દેશ પ્રત્યે હોતી નથી, એટલે ફ્રેન્ચાઇઝી. એટલે તમે આ ટીમમાંથી સારું રમે તો એના છગ્ગા જોવાના, આ ટીમમાંથી સારું રમે તો એના છગ્ગા જોવાના, તો એમાં કોઈ લોયલ્ટી બહુ નથી થતી. હા, થોડું ઘણું ચોક્કસ કોઈ દિલ્હીનું નામ છે આ ટીમમાં તો એને આપણે સપોર્ટ કરવો જોઈએ, અલગ વાત છે. But ultimately it is being supported by those players who plays boundaries and sixers and giving entertainment. Ultimately T20 cricket is all for entertainment. તો માનું છું કે એટલા માટે આપણે કહી શકીએ કે હા, દિલ્હી જીત્યું નહીં એટલે એને ત્યાં સપોર્ટ ના મળ્યો એમ કહેવાય.
જી, હવે શેફાલી વર્માની તમે જેમ વાત કરી તો શેફાલી વર્માની ચોખા ચોગ્ગા છગ્ગાની જેવી રીતના એણે એકદમ વરસાદ જ કરી દીધો મેચમાં, રમઝટ બોલાવી દીધી એણે, તો સૌને એવું હતું કે ચલો એક બહુ મોટો સ્કોર તરફ જઈ રહી છે આ મેચ, પરંતુ જેમ જેમ મેચ આગળ વધતી ગઈ તેમ તેમ એક પ્રકારના ધબડકા જેવી સ્થિતિ સર્જાવા પામી. શું કહેશો?
Well, Shafali Verma is India's firebrand player. She likes to play big shots. અને બહુ યુવા ખેલાડી છે અને she is playing fantastic cricket. Bharat માટે પણ બહુ સારું ક્રિકેટ રમે છે. ક્રિકેટને તમે જુઓ તો જે રીતે
ફાસ્ટ રમવાની શરૂઆત કરી એણે અને જે રીતે 64 રન સુધી સ્કોર પહોંચી ગયો ત્યારે તો એમ લાગતું હતું કે આ સ્કોર 170 180ની આસપાસ બનશે. But cricket is a very funny game. It has got all the uncertain characteristics. A uncertain characteristic જે છે એનું એ આપણને જોવાનું, માત્ર એક જ ઓવર, The one over of Molineux has to turn the table upside down. એક જ પર્ટિક્યુલર ઓવરની અંદર શેફાલી પછીની જે બે, જેમીમા રોડ્રિગ્સ અને ત્રીજી વિકેટ, ત્રણ વિકેટો એક જ ઓવરમાં પડી ગઈ. આખો સન્નાટો પ્રસરી ગયો. દિલ્હીની મેચ જોવા જે આવે તો એમને તો ખરેખર એમ લાગ્યું કે હવે આ મેચમાં શું થશે, અને બન્યું પણ એવું. ત્યાર પછી આજે એવું છે કે કોઈ પણ રમતમાં when you are playing fast batting તમારી ચાલતી હોય ત્યારે કોઈ બોલર તમને પ્રભાવિત નથી કરતા. The moment you are back in the game, you are going to ensure કે ભાઈ, તમારી ટીમ સારું રમે. એટલે આ જે ત્રણ વિકેટો પડી એને કારણે આખો એક સન્નાટો છવાઈ ગયો આખા મેદાનમાં. અને ત્યાર પછીની જે ઘટના છે, શ્રેયંકાએ બહુ સરસ બોલિંગ કરી, બાકીના બોલર્સે બહુ સરસ બોલિંગ કરી અને 113 રનમાં જે 64 રને એક પણ વિકેટ જે ટીમે ગુમાવી નહોતી અને છેલ્લી 5-6 વિકેટો તો લગભગ 25 રનમાં પડી ગઈ. This is a collapse. આને એક ધબડકો જ કહી શકાય. ઓફકોર્સ દરેકે દરેકને એમ હતું કે હું ચોગ્ગા છગ્ગા મારી લઉં, but it doesn't happen. સૌથી અગત્યની વાત એ છે કે તમે વિકેટ ઉપર ટકો, વન્સ એન્ડ ટૂઝ લો અને ત્યાર પછી સ્કોરબોર્ડને રોટેટ કરો. બટ દરેક આવીને સિક્સર મારવાનો પ્રયાસ કર્યો અને the bowling was so accurate, it was right on the stumps અને કોઈ લિવરેજ કોઈ પણ બેટરને મળ્યું નથી and ultimately they got collapse. તો અહીંયા અગત્યની વાત એ હતી કે હા, શરૂઆત જોરદાર રહી, ધબડકો પણ થયો, એ પણ આપણે જોયો. અને આ બંને પરિસ્થિતિમાં ક્યાંક ને ક્યાંક દિલ્હી જે ટોપ કરતી હતી, એમ હતું કે નહીં, આ વખતે દિલ્હી, કારણ કે આ વખતે બી they were in finals, તો ultimately Delhi couldn't do that. અને 113 એટલે આમાં એવું છે કે જ્યારે તમારી પાસે સ્કોર ઓછો હોય તો it doesn't impact the game. એ તમને કોઈ પ્રેશર નથી આપતું. તમારે 113નો સ્કોર, 14નો સ્કોર તમારે 20 ઓવરમાં બનાવવાનો તો it's easy sort of a task. તો એ પ્રેશર કાંઈ સામેની ટીમ પર, એટલે પ્રતિસ્પર્ધી ટીમ પર જોવા મળ્યું નહીં. દિલ્હી 113માં ઓલ આઉટ થયું. યસ, ધબડકો, કારણ કે 64 સુધી એક પણ વિકેટ નહોતી અને એના કારણે આખી મેચ જીતવાની અથવા તો મેચ રમવાની જે આખી પ્રોસેસ હતી, that process has collapsed એમ કહી શકાય. એટલે આ ખાસ કરીને એક બહુ મહત્વનું છે કે cricket is a game of uncertainty, anything can happen. એક જ ઓવરમાં ત્રણ વિકેટો જે પડી, that was a turning point અને that has really made the task tough for Delhi.
જી બિલકુલ, તો સોફી મોલિનેક્સની નવમી ઓવરે ત્રણ વિકેટો. હવે આને આપણે શાનદાર બોલિંગ કહીશું કે રોંગ શોટ સિલેક્શન કહીશું?
This is very important question because I was just watching this match અને મને એમ લાગ્યું કે જ્યારે કોઈ ખેલાડી વિકેટ લે છે તો એની એક્યુરેસી is getting double.
શેફાલી વર્માએ જે ઊંચો શોટ માર્યો અને બાઉન્ડ્રી ઉપર જે બહુ જ પરફેક્ટ કેચ કરવામાં આવ્યો, ત્યાર પછી એમ લાગતું હતું કે the other players who comes in will have bit of a અને થોડુંક રમશે અને એ કરશે કે ચલો, વિકેટ કેવી રીતે બિહેવ કરે છે, બોલિંગમાં ટર્ન કેટલો છે, what is accuracy of the bowling, આ બધું જોશે. Jemimah tried something different, reverse sweep, clean bowled થાવ છો તમે, મિડલ સ્ટમ્પ ઉપર બોલ છે તમારો, એને તમે સ્વીપ કરવાની ટ્રાય કરો છો. Why to play differently? It was all to be played bat and pad close together. તમે ડ્રાઈવ કરો, just get that confidence that you are able to drive instead of playing some innovative shots. તો હું માનું છું કે ત્રણે ત્રણ, શેફાલી વર્મા વોઝ રાઇટ, કારણ કે એનો કોન્સેપ્ટ ક્લિયર હતો કે મારે રન્સ વધારવાના છે, મારે છગ્ગા મારવાના છે, અને she was caught right on the boundary. એનો કોઈ જગ્યાએ કોઈ એમ નહીં કે એ ખરાબ રમી, she played excellent game. ત્યાર પછીની જે બંને વિકેટો પડી, એ ઓવરમાં જે બે વિકેટો પડી, that was all poor shot selection. તમે આવ્યા છો, હજુ પહેલો જ બોલ રમો છો, એમ you are trying something different, then I think people will definitely talk about that. હા, ચોગ્ગો વાગી જાત તો બધા કહેત કે બહુ સરસ ચોગ્ગો માર્યો એણે, બટ જ્યારે એ ખેલાડીની જે બોલિંગ છે, મોલિનેક્સ જે રીતે bowling, she was perfect on the stumps. Even જ્યારે શેફાલીની વિકેટ લીધી ત્યારે પણ. તો વન હેઝ ટુ અન્ડરસ્ટેન્ડ કે ભાઈ, આ બહુ જ એક્યુરેટ છે, આની બોલિંગમાં કોઈ આડું એ કરવા જઈશું તો આઉટ થવાનો ખતરો વધારે છે. That did not happen. અને એ એક ઓવરે આખી ગેમને ચેન્જ કરી નાખી. જેમ આગળ પણ મેં કહ્યું પ્રમાણે કે it was looking like કે 170, 180નો સ્કોર થશે, એ ટીમ ટમ્બલ થઈ ગઈ. The best of their batters have gone without scoring. આજે સૌથી સારામાં સારી જે રમત જેમીમા રમે છે, she was without scoring અને ત્યાર પછી એક વિકેટ પડી, એ also she also couldn't score. હવે જ્યારે તમારી એક જ ઓવરમાં ત્રણ વિકેટો પડી જાય અને પછી the bowling gets tougher, accuracy goes double. તો જે એક્યુરસીથી બાકીના બોલર્સે બોલિંગ કરી, I think that has made all the difference. તો સૌથી પહેલું ગાબડું પડ્યું આ ત્રણ વિકેટથી અને એના કારણે રન રેટ તમારો અટકી ગયો અને બીજી બાજુ કે જે સ્કોર જોઈતો હતો એ સ્કોર તો પણ તમારો બની શક્યો નહીં. જી.
જી, તો શ્રેયંકા પાટીલ અને આશા શોભનાની જે બોલિંગ એક્યુરેસી હતી, તો એના લીધે દિલ્હીને બેકફૂટ પર લાવી દીધું તેવું આપણે કહી શકીએ?
સી, પહેલાં પહેલી આપણે વાત કરી કે ભાઈ, મોલિનેક્સે જબરજસ્ત બોલિંગ કરી એક ઓવર, ત્યાર પછી એક પ્રેશર સર્જાય. See, cricket is a pressure game. આટલું બધું ક્રાઉડ હોય, આટલી મોટી ટુર્નામેન્ટ હોય, એ ટુર્નામેન્ટની ફાઇનલ તમે રમો છો, the pressure is building all around. તમારા હાર્ટબીટ્સ વધી જાય છે, પીપલ are બૂમાબૂમ કરતા હોય છે, everybody want something to happen. એ પરિસ્થિતિમાં તમે કઈ રીતે તમારી મેન્ટલ સ્ટેટસ જાળવો છો ત્યાં આગળ, that is very important. How cool, how calm, how accurate you are to play all those things, that is very important.
ત્યાર પછી જે આખી ઘટના ઘટી, જે રીતે શ્રેયંકાએ બોલિંગ કરી અથવા તો આશાએ જે બોલિંગ કરી, they were very much accurate on the stumps. હવે અહીંયા થયું કે લેન્થ એવી મળી નહીં કે જેને તમે લોફ્ટ કરી શકો. They were not able to get that length. Fuller લેન્થની bowling ના મળી અને શોર્ટ પણ ના મળી, પણ on the other hand they got a turning track, ball turn પણ થવા માંડ્યા અને ઇન્ટેન્શન્સ એ લોકોના એવા હતા કે મારે ચોગ્ગો અને છગ્ગો જ મારવો છે. They were stepping out. The moment they were stepping out, the bowlers have done the short deliveries અને એ શોર્ટ ડિલિવરી કરવામાં એની વિકેટો ગુમાવી. સો ઓલ this, અને આ ત્યારે જ બને, તમારી પાસે પ્રેશર રન્સ બનાવવાનું છે અને તમને ખબર છે કે 114 રનનો સ્કોર કોઈ મોટો સ્કોર નથી. હેડ it been 150, 160 તો અલગ પ્રેશર આવત. તો એ વસ્તુ જોવા જાઓ તો અહીંયા આગળ આ જે એક્યુરેસી બોલિંગની તમને જોવા મળી, એ બોલિંગ એક્યુરેસીને કારણે 113 સુધી જ આ ટીમ પહોંચી શકી. Credit goes to accurate bowling. કોઈ ઓફ સ્ટમ્પની બહાર નથી મારી કે ચલો એ લોકો ચોગ્ગો છગ્ગો મારે. They were just on the stumps. Off stump પર જે બોલ અંદર આવે, બેકફૂટ ઉપર રમવા ગયા અને જે રીતે બોલ્ડ થયા છે, તો સમથિંગ એક્સ્ટ્રા ઓર્ડિનરી. તો હું માનું છું કે આ બોલિંગને શ્રેયંકા ને એના બે ખિતાબ પણ મળ્યા છે. She has got the maximum wickets અને emerging player of the tournament પણ બની છે. તો ક્યાંક ને ક્યાંક યસ, they bowled વેલ અને Delhi doesn't have answer to all those bowling.
જી બિલકુલ અશોકજી, તો 114નો એક ખૂબ જ ઇઝી ટાર્ગેટ મળ્યો હતો, બિલકુલ અચીવેબલ આ ટાર્ગેટ મળ્યો હતો. અને સ્મૃતિ મંદાના અને સોફી ડિવાઇનની જ્યારે આપણે વાત કરીએ તો એક ડિફેન્સિવ સ્ટ્રેટેજી સાથે એ લોકો મેદાનમાં ઉતર્યા, તો બિલકુલ આ જીતવાના જે સ્ટ્રેટેજી છે એના ભાગરૂપે તે લોકો એ રીતે ઉતર્યા હતા.
See, it's very clear, because when you don't have a big target, and even if you ત્યાર પછી જો તમે હીરો બનવા જાઓ કે હું ચોગ્ગા છગ્ગાથી let me entertain the crowd, અને આ બને જ છે કે તમને એમ થાય કે આટલું બધું ક્રાઉડ છે, હું છગ્ગા મારીને શરૂઆત કરું અથવા તો એ કરું. That is very important. You need to hold your nerves over there. તમારે ત્યાં આગળ બહુ જ શાંતિથી રમીને તમારે વિચારવાનું છે કે તમારે શું જોઈએ છે. You want boundaries at sixer or you want a victory? તો જે રીતે સ્મૃતિ મંધાના, she is a one of the best cricketer of India અને એની પાસે એટલો નોલેજ છે, એટલો અનુભવ છે, તો શી નોઝ કે we don't want to, we are not here to entertain the crowd, we are here to win the final. The message was very clear. Required run rate is not that high, so let's go, let's play a easy game and get the match in our fold. That is what exactly has done. અને આ બંને જે ખેલાડીઓ હતા, they have played very straight games. એમણે ચોગ્ગા છક્કા માર્યા, બટ જ્યાં જરૂર હતી ત્યાં.
ભલે મેચ છેલ્લી ઓવર સુધી ગઈ એ અલગ વસ્તુ છે, એક થોડુંક પ્રેશર ચોક્કસ ક્રિએટ થયું હતું, but it is a strategy. Strategy is not to entertain the crowd. A trap છે એક જાતનો કે તમને ક્રાઉડ કે we want Sixers એટલે તમે છગ્ગો મારવા જાઓ ને you lose your wickets. So they were very clear કે આપણે કોઈ છગ્ગા મારવા જવાનું નથી, વન્સ એન્ડ ટૂઝથી આપણે જો રન્સ બનાવીશું તો we'll be to get this match in our pocket. And this is a very big match, it's a final of Women's Premier League. એટલે એક જે સ્ટ્રેટેજી હતી, યસ, એ સ્ટ્રેટેજીને they stick to it. એમનું સ્ટ્રાઇક રેટ પણ લગભગ 79 સમથિંગ છે, એકનો એકનો કે 100ની આસપાસ છે. So they were just playing it out કે ભાઈ, આપણે જીતવા માટે રમીએ. સો રણનીતિ હતી, સ્ટ્રેટેજી હતી, what you say is absolutely correct, and that is the reason એ લોકો પરિસ્થિતિ પ્રમાણે રમીને, કારણ કે per over required run rate was not that higher કે જે બેટર ઉપર પ્રેશર લાવે, they were taking the match very easily અને that is what they have done.
જી, તો અશોકજી, player of the series Deepti Sharma બની છે અને મોલિનેક્સને પ્લેયર ઓફ the match બનાવવામાં આવી છે. તો શ્રેયંકાનું પરફોર્મન્સ પણ સારું હતું, તો શ્રેયંકા પણ દાવેદાર તો હતી તેવું આપણે કહી શકીએ.
Well, there are plenty of prizes have been given, awards have been won by the players and all. Women's Premier League is something which તમારે એ ખેલાડીને પ્રમોટ કરવાના છે, એ ખેલાડીને આગળ વધે એ માટે તમામે તમામ પ્રયત્નો કરવાના છે અને જે તમારો સારામાં સારો પરફોર્મન્સ છે એ પરફોર્મન્સને તમારે એકનોલેજ કરવાનો છે. Shreyanka has bowled well, as I said earlier. બહુ જ સરસ બોલિંગ કરી, ચાર વિકેટો લીધી, એબ્સોલ્યુટલી સુપર, એમાં કોઈ બેમત નથી. But who made the dent? સૌથી પહેલાં ગઢમાં ગાબડું કોણે પાડ્યું? That was important and that was Molineux. That is why she has been selected the player of the match. અને I believe, કારણ કે જો જે રીતે રમતા હતા દિલ્હીના બેટર્સ, શેફાલી અને એના પાર્ટનર, it was horrible. જો એ ત્રણ વિકેટો ના ગઈ હોત તો હું નથી માનતો કે બેંગ્લોરને જીતવાની તક મળત. So this is very crucial, એ ત્રણ વિકેટો, અને એટલા માટે એ પર્ટિક્યુલર ઓવર જેણે સમગ્ર મેચનું આખું એ બદલી કાઢ્યું, that is the reason એને પ્લેયર ઓફ the match આપવામાં. Shreyanka has done well. Shreyanka is a player of, she has got the maximum wickets in the tournament, એટલે એને કેપ પણ ચોક્કસ પર્પલ કેપ મળી છે. અને બીજું કે she has been awarded the most emerging player of the tournament, એટલે કે સૌથી યુવા ખેલાડી કે જેણે શાનદાર પ્રદર્શનથી સમગ્ર વિમેન્સ પ્રીમિયર લીગને પ્રભાવિત કરી છે, એ પ્રકારના ખેલાડીનો એવોર્ડ પણ એને જીત્યો છે. She has been awarded, but the thing is કે ક્યાંથી શરૂઆત થઈ અને એ જો શરૂઆત ના થઈ હોત તો શું, એ આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક મોલિનેક્સની બોલિંગનું એ થાય.
પ્લેયર ઓફ the સિરીઝની તમે વાત કરી, yes, she is a dynamic player of India અને જે રીતે શાનદાર પ્રદર્શન એણે કર્યું છે, she has made lot of runs અને 10 વિકેટો પણ લીધી છે. તો I think player of the સિરીઝમાં તો કોઈ બીજો ડિસ્પ્યુટ હતો નહીં આ એક ખેલાડી સિવાય. ખાલી એમ હતું કે શ્રેયંકા કે પછી મોલિનેક્સ, એમાં થોડુંક આપણને એમ લાગે કે કદાચ આ યુવા ખેલાડી છે, but she has got many other awards, so હું માનું છું કે ત્યાં આગળ એનું એ થઈ જાય છે. જી.
જી, તો Playground of the sports show આજનો જે કાર્યક્રમ હતો, આપણે ચર્ચા કરી ડબ્લ્યુપીએલની જે ફાઇનલ મેચ રમાઈ હતી. ડબ્લ્યુપીએલની બીજી સિઝન પૂરી થઈ અને ફાઇનલ મેચ હતી દિલ્હી અને બેંગ્લોર વચ્ચે, જે દિલ્હીમાં રમાઈ હતી. આખી મેચનું આજના કાર્યક્રમમાં આપણે એનાલિસિસ કર્યું. તો હવે આવતીકાલે વધુ એક નવા વિષય સાથે આવીશું. ક્રિકેટના મેદાનમાં શું હલચલ છે, તમામ બાબતોની ચર્ચા કરીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.